આ બજારની અંદર ખરીદી કરવા આવેલા તમામ નાગરિકોને ગાંધીનગર સેક્ટર 21 ટાઉન પોસ્ટેના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીનાઓ તરફથી દિવાળી શુભેચ્છા પાઠવવામાં આવે છે. સાથે સાથે સૂચના એ કરવામાં આવે છે કે આપ આ દિવાળીના વેકેશનમાં બહાર જાઓ ત્યારે આપના બંધ મકાનની તકેદારી કાળજી રાખવી. બંધ મકાનની અંદર આપના કિંમતી દરદાગીના કે સરસામાન ન રાખતા યોગ્ય સલામત જગ્યાએ મૂકીને જવા. સાથે સાથે બંધ મકાનમાં સીસીટીવી કેમેરા અથવા તો સિક્યુરિટીની યોગ્ય વ્યવસ્થા કરીને જવું. નજીકના પોલીસ સ્ટેશન આ બાબતે જાણ કરવી કે જેથી કરી આપના બંધ મકાનની સલામતી અને સુરક્ષા જળવાઈ રહે. ગાંધીનગર પોલીસ દ્વારા તમામ નગરવાસીઓને ફરી એક વખત દિવાળીની શુભેચ્છા પાઠવવામાં આવે છે. જય હિન્દ. ઘરની સાજ સજાવટ માટે નીકળેલા તમામ લોકોને દિવાળીની શુભેચ્છા ગાંધીનગર પોલીસ દ્વારા આપવામાં આવે છે, પરંતુ રોડ ઉપર અવર જવર કરતા વાહનોનો અડચણરૂપ ન થાય એ રીતે વાહનો પાર્ક કરવાના નથી. સૂચના મળેથી જેના વાહન પાર્ક કરેલા હોય એ તાત્કાલિક ખસેડી લેવા. કોઈ પણ સ્ટાફના હોય, કોઈ પણ વેપારી શ્રીના આગેવાનના હોય એ ખસેડી લેશે, અન્યથા ડીઓસી એપ મારફતે એમના દંડની રકમ પહોંચી જશે. કોઈની દિવાળી બગાડવા માટે અમે પ્રગટ નથી થયા, પરંતુ અડચણરૂપ વાહનો પાર્ક કરી અન્ય લોકોનો પણ અડચણો ઊભી થતી હોય, સૂચના મળેથી જે ઉપર ગયા હોય, બાજુમાં હોય, બધા આઈને આ વાહનો ખસેડીને અંદર મૂકીને ખરીદી કરવા શરૂ કરવું, શરૂ જ રાખવું, પરંતુ અત્યારે હાલ રોડ ઉપરથી ખસેડી લો વાહન. ભાઈ, જે પાંચ વખત ભાવ પૂછીને ખરીદી કરતા હોય ને એમને તો મહેરબાની કરીને હટાવી લેવું. પાંચ વખત ભાવ પૂછીને ખરીદી કરતા હોય એમને અમારા દંડની રકમ પોસાશે નહીં. અમે કોઈને આર્થિક નુકસાન ન થાય એની તકેદારી રાખીએ છીએ, પરંતુ રોડ ઉપર વાહન મૂકીને ચાલ્યા ન જવું. આમ કરવાથી આ રોડ ઉપર મુખ્ય રોડની અડચણો વધતી હોય, આ સેક્ટર 24 એરિયામાં દિવસ રાત આ તકલીફ રહેતી હોય અને આ દિવાળીમાં ખૂબ જ ભારે ભીડ, વાહનોનો ઘસારો રહેતો હોય, સૂચના મળેથી તાત્કાલિક વાહનો ખસેડી લેવા.